રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન નિમિત્તે આઠ જગ્યાઓ પર વ્યવસ્થા કરવામાં આવી છે. આઠે આઠ જગ્યાઓ ઉપર રાજકોટ મહાનગરપાલિકાની ફાયર શાખાના સ્ટાફ કાર્યરત છે. સાથે સાથ આપણે બાંધકામ તરફથી જે નાની મોટી રિક્વાયરમેન્ટ્સ છે, ક્રેન્સ છે, રોશની દ્વારા જે સ્ટ્રીટ લાઇટિંગની આવશ્યકતા છે અને સાથે અન્ય જે નાની મોટી વિવિધ આવશ્યકતાઓ છે, એ તમામ જે જરૂરિયાતો છે એ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવી છે. જે ફાયર સ્ટાફ અત્યારે કાર્યરત છે એ સંપૂર્ણ રીતે પ્રોફેશનલી ટ્રેન્ડ છે એના માટે. તો તમામ લોકોને મારી રિક્વેસ્ટ છે કે આપ લોકો પોતાની રીતે કોઈ પણ જગ્યા કોઈ વ્યક્તિ આગ્રહ ના રાખે કે અમારે જાતે કરવું છે. આપ આવી જે અમારી પ્રોફેશનલ ટ્રેન્ડ ટીમ છે એમને આપની મૂર્તિ આપી દો અને સંપૂર્ણ સન્માન સાથે અમે આ મૂર્તિનું વિસર્જન કરશું. તો આપના મારફત આ તમામ જે રાજકોટવાસીઓ છે એમને અમારી વિનંતી છે. રાજકોટ મહાનગરપાલિકાની જે સ્વચ્છતાની ટીમો છે ત્રણે ત્રણ ઝોનની, એ આ તમામ આઠે આઠ પોઈન્ટ્સ ઉપર અમે લગાડી છે. અને સાથે સાથ લોકોને પણ રિક્વેસ્ટ છે કે જ્યારે આપ લોકો પણ વિસર્જન માટે આવો તો આમાં અમારું આપ સહકાર આપો અને જ્યાં શક્ય હોય ત્યાં જે આપના દ્વારા વિવિધ પૂજાની સામગ્રી વગેરે છે એ આપની વિધિ પૂર્ણ થયા બાદ આપ જે લોકેશનથી લઈ જશો તો અમારા જે સફાઈ કામદારો છે, જે ખરેખર 24 કલાક આ કામગીરીમાં જોડાયા છે, એ લોકોને આપ ખરેખર સાચી સેવા અને મદદ કરી શકો. જે ફાયર સેફ્ટીની ટીમ છે તે એમની પાસે લાઈફ જેકેટ છે. તમામે તમામ અમારા જે ફાયરમેન છે, લીડિંગ ફાયરમેન છે અને સ્ટેશન ફાયર ઓફિસર એ તૈનાત છે. લાઈફ જેકેટ એમની પાસે છે, સાથે સાથ રિંગ પણ એમના પાસે છે. જો નાનું મોટું રેસ્ક્યુ કોઈનું કરવું પડે તો એ કરી શકે છે. અને સાથે સાથ જે મોટી મૂર્તિઓ છે એના માટે અમે ક્રેનની વ્યવસ્થા પણ કરી છે, જેથી કોઈ માનવ ઇન્ટરફેરન્સ એમાં ના થાય અને પોતાની રીતે આપણે ક્રેનના મદદથી એનું વિસર્જન કરી શકીએ.
પેડક રોડ બોમ્બે સુપર હાઇટ્સમાંથી વિસર્જન માટે આવ્યા છીએ અને અમે લોકો 3 વર્ષથી આ ગણપતિની સ્થાપના કરીએ. અમે લોકો ગણપતિને વાજતે ગાજતે પહેલાં તો ઘરે લઈ આવ્યા, સામૈયા કર્યા અને સ્થાપના વિધિ કરી અને 9-11 દિવસનું આયોજન કરેલું હતું. રોજ રોજ અમે સવારે સાંજે આરતી કરતા, સાંજે દાંડિયા રાસનો પ્રોગ્રામ, કથા જેવું કે 56 ભોગ, આવો બધા પ્રોગ્રામ રાખતા અને સાંજે નાસ્તા કરી. વિસર્જનમાં અહીંયા બધું વ્યવસ્થા સારી હતી. પોલીસવાળા અને આ લોકોનું સેફટી બધી સારી હતી. બહુ જ મજા આવે છે. આવતા વર્ષે પણ આવી જ રીતે હોય એવી ઈચ્છા ધારું.